નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
ભુજમાં સંસ્થા દ્વારા તેતાલીસ દિવસથી મફત છાશ કેન્દ્ર દ્વારા દરરોજની બસો પચાસ લીટર મફત છાશ વિતરણ કરી કેન્દ્ર ચલાવાય છે. ભુજમાં નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર દ્વારા દાતાઓના સહકારથી લાલ ટેકરી ઉપર છાશ કેન્દ્ર ચલાવાય છે. બત્રીસ દિવસમાં એંસીથી પંચ્યાસી હજાર શ્રમજીવી લોકોએ છાશ પીવાનો લાભ લીધો છે. ઉનાળાની ભયંકર ગરમીમાં છાશ અમૃત સમાન છે, ત્યારે મફત છાશ કેન્દ્રનો રોજ અઢારસોથી બે હજાર લોકો લાભ લઈ રહ્યા છે અને બસો પચાસથી વધુ લીટર છાશનું વિતરણ કરાય છે. સમગ્ર બાબતે વેલજીભાઈ મહેતા પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું કે,
અ, અમે આ નિઃશુલ્ક છાશ કેન્દ્રનો સાત ચારથી શરૂઆત કરી છે. આજે પૂરેપૂરા પિસ્તાલીસ દિવસ થયા છે અને અમને કહેતા આનંદ થાય છે કે આ કાળઝાળ ગરમીની અંદર અત્યારે દરરોજ મિનિમમ અઢારસોથી બે હજાર લોકો આ છાશ કેન્દ્રનો લાભ લઈ રહ્યા છે. એટલે અત્યાર સુધી લગભગ એંસીથી પંચ્યાસી હજાર લોકોએ આ છાશ કેન્દ્રની મુલાકાત લઈ અમને એનો લાભ આપેલ છે. અને આ છાશ કેન્દ્રના મુખ્ય દાતા છે અ, કમલાવતીબેન શશિકાંતભાઈ મોરબિયા, લીલાવતીબેન જે મહેતા, શારદાબેન કે મહેતા અને એક અમારા કલ્યાણ મિત્રો, એ, એમના સહયોગથી અમે ચાલુ કર્યું છે. અને હજી અમારી ભાવના છે કે આ છાશ કેન્દ્ર આગામી અષાઢી સુદ બીજ સુધી, એટલે ટોટલ ત્રાણું દિવસ સુધી ચાલુ રાખવાની અમારી ભાવના છે. અને ત્યાં સુધીમાં લગભગ બે લાખ લોકોનો સેવા કરવાનો અમને મોકો મળશે એવી અમને અપેક્ષા. દરરોજ અત્યારે અઢીસો લીટર જેટલી છાશનું વિતરણ કરવામાં આવે છે અ, અને અને લગભગ બે હજારથી બાવીસો જણા દરરોજ લોકો લોકો લાભ લઈ રહ્યા છે.
આમ ગરીબ લોકો માટે આશીર્વાદ સમાન છાશ કેન્દ્ર દ્વારા અષાઢી બીજ સુધી વિતરણ ચાલુ રખાશે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.